અપકમિંગ અર્બન ગુજરાતી ફિલ્મ ઇન્ટરવ્યૂના કલાકારોએ અંકલેશ્વરમાં ફિલ્મનું પ્રમોશન કર્યું હતું.
અર્બન ગુજરાતી ફિલ્મ ઇન્ટરવ્યૂ તારીખ 13 સપ્ટેમ્બરના રોજ રિલીઝ થવા જઈ રહી છે, ત્યારે ફિલ્મના કલાકારો અંકલેશ્વર ખાતે આવી પહોંચ્યા હતા. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલા જેસીઆઈ હોલ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં ફિલ્મના મુખ્ય કલાકારો પરીક્ષિત ટમાલિયા, સોહિની ભટ્ટ, દિગ્દર્શક કિલ્લોલ પરમાર અને પ્રોડ્યુસર રક્ષિત ફળદુએ ઉપસ્થિતો સાથે વાર્તાલાપ કરી ફિલ્મનું પ્રમોશન કર્યું હતું. આ ફિલ્મનું નિર્માણ અંકલેશ્વરના નરેશ પુજારા અને સ્મિત પુજારા તેમજ કૌશિક પટેલ દ્વારા કરવામાં આવ્યું છે. તેઓ દ્વારા ફિલ્મના કલાકારોનું સ્વાગત કરવામાં આવ્યું હતું.
આગળ જતા હજુ પણ સારી ફિલ્મો બનશે, વધારે સારા બજેટ સાથે, વધારે સારી વાર્તાઓ સાથે. હવે મારા પણ મિત્રો છે, એ લોકો જે ફિલ્મ બનાવી રહ્યા છે, એમની જે વાર્તા છે ખૂબ નવી છે, સારા બજેટ સાથે આવી રહી છે, તો તમને બધાને બહુ જ મજા આવશે.
મને એવું લાગે છે કે તમે લોકો જોઈને કહેશો કે આ ફિલ્મ કયા સ્ટેજ પર કે કઈ કક્ષાએ જઈને ઊભી રહેશે, પણ અમારો એમ એટલો જ છે, એઝ ઓફ નાવ અમે કોઈ ક્લેમ નથી કરતા. અમને ખાલી એટલી જ ઈચ્છા છે કે આ ફિલ્મ એનું ઓડિયન્સ શોધે અને ખરેખર તમે જ્યારે આ ફિલ્મ જોઈને બહાર નીકળો તો તમે ગર્વથી કહી શકો કે આ અમારી ગુજરાતી ભાષાની બનેલી એક સુંદર મજાની ફિલ્મ છે. અને અમે એવું ઈચ્છીએ કે અમારા જે ડિરેક્ટર અને પ્રોડ્યુસર છે એમને પછી સાઉથથી ને અહીંયાથી ને ત્યાંથી ફોન આવે કે ભાઈ, અમને અમારા રાઇટ્સ જોઈએ છે આ ફિલ્મના, તો અમે આની રીમેક બનાવી શકીએ.
હું નચિકેત, જેનો ઇન્ટરવ્યૂ છે, જેના માટે ઇન્ટરવ્યૂ કર્યો છે, એનો લાઈફનો એક હું ભાગ છું. એની ગર્લફ્રેન્ડ ભજવું છું શિમોલી, અને આગળ લાઈફમાં એની કઈ રીતે આગળ વધે છે સાથે એ દર્શાવવામાં આવ્યું છે.